હાથમાં તો આજે નહીં આવું, કાલે નહીં આવું.
ઉભો રે લે.
હાથમાં તો આજે નહીં આવું કે કાલે નહીં આવું.
હા, દોડ દોડ જેટલો દોરે તો હાથમાં તો આય દોર હજી.
સાહેબે આ ચા પાછા પડ્યા તમે જુઓ તો મારો શું મહિના કયું કરે, દંડો લઈને પાછા પડ્યો હોય, હંતા આજે મને કહો.
હારું કાકો છે બસ જે જબ્બર દ્વારા ખો પકડવા તો પછી નકમાં નોકરી જતી રહે તે બસ જ્યાં.
આ જો કે મારો ઓછો દોડ્યો, તમે જો તે ગોરાન જેવું દોડે છે પાછળ ને પાછળ. આ હું હાથમાં આવી જાય ને તો મારો ઢોલ વગાડ નાખશે. આજે હોય રહ્યો, તમે જુઓ તો એ જોરદાર સાહેબ હતા જો પાછળ ને પાછળ. ના પૈસા જશે તો જવા દઉં, પણ હું હાથમાં આવી ગયો ને તો મારું ગોધરો કાઢી નાખશે. તો દેરો આ ખોવાના તો સારું છે મારે. આડ્યું કોક કઈ હંતાવું તો પડશે મારું, જો ને કાઠું કરશે. ચાર પાંચ જણા ફોન ના કરો ને મારો ગોધરો કાઢી નાખીએ તો.
દાદા ઓકે દાદા, જગ્ગુ દાદા પધાર રહે હે.
દેવા, શું ચાલે આપણા ગામમાં?
હા દાદા. દાદા, બાળકો શિક્ષકો ખોર અને શિક્ષકો મતદારો ખોર, મતદાર બે હજાર બે ની યાદી ખોર.
એ આડીમાં નામ છે આપણું
આ દાદા, આપણું ચૂંટણી કાર્ડ જ નહીં ને તાની.
નહીં એમ ગટા
જી દાદા.
ડાકુરાની કહ્યો કે ચા મેલો ઉકળતો દૂધ ના હોય તો ડેરી ખોલાવો, પણ ચા મેલો.
જી દાદા. જતા આવું.
આજુબાજુ ગામડામાં છોકરો રોતો હોય તો યાર મારે એમ કહેશી કે બેટા હુઈ જા, નકર જગ્ગુ દાદા આવશી, પણ છોકરો તો ઊંઘતો નહીં.
પણ દાદા, તમારી તાકાત નહીં.
દાખ છે નાવ કર્યું સત્રીન હરિયા કેમ નીકળી જાય?
એ તો વેલ્ડિંગ કરવાનું હો.
એ પૈસા આલું નવી લઈએ જા.
સારું, હમણાં હાલ આપજે પા.
તાને
જગ્ગુ દાદા, ડાકુરા નહીં કે પેલો વાહન પડે ધોઈ આવો કાલનો.
તાન આમ બાકી જ છે કે
હા, એ તો કરીએ પછી હેડો ઘેર જઈને.
ચાનુ
કેમ દૂધ પતી ગયું? હા, તે ડેરી ખોલો.
ઓ વાહન ધોવાનું કીધો હું.
બે કા ના પાડે કે આ પબ્લિક વાપરે ભાઈ પાંચ વાગે ગઈએ કઈ દે જા.
તો જ હવે દાદા ભૂઈ નાખશો કે?
ઇલાકો આપણો, ઇલાકો તો આપ જ ફરવાના.
અરે પણ મને ભૂઈ નાખશે નહીં.
તમે હેડો આમ ફરવાના નકો પેક કરી દે.
દાદા, ધોતી આચવજો, બીજું કોઈ નહીં.
હા, તમે જો તો પોલીસ પાછળ પડી અને હવા દે ને હવા દે ને પાડશે.
એ ડોહા, મારા ઇલાકા હું કર આ બધા
આ કોણ ચાલે? લે ડોહો બાબા કરો છો?
ડોહો દેખાવું તને? તું ડોહો છું, તું કરીશું એ કાન મારા ઇલાકામાં.
તાન હું છો તાન? કશું નહીં, મા પાસે ચોર પડે છે બરાબર ના.
જગ્ગુ દાદા, અલે આ દાદા આપણે તો માર્કેટમાં જ ખોવાઈ ગયા કુ.
દેવા, બીજા કેવા ચોરાયા? ચક્કર જલ્દી ફટાફટ, બીજું કોઈ ચોર નહીં આપણા સિવાય.
પણ દાદા આપણે માર્કેટમાં જ નહીં પડી તો.
હું કર્યું એ તે ચો હેડ્યા પાહા તમે?
પણ મારું ઓછો અન કાંઈ પોલીસ પડી મારા પાસે તો અરે મને ને કોક વેટો કરી નાખી પૈસાનો મારા.
હું થઈ ગયો
કશું થયું નહીં, મારા પાસે ચોર પડે. હું
ના, હું હાથમાં બધું પડ્યું.
આ પૈસા હું અંદર
ચલાવો,
હાથમી મને કાલ આલી જજો બરાબર. હું આઈ જાય લેવા તાન.
કાલ આલી ના જાઉં, તમારે લેવા આવવું પડે, લેવું હતું.
હા તે કાલ આલી જાય હું.
શું છે?
પૈસા શું અંદર પૈસા પૈસા શું જો
હા,
દાદા ખારી બિસ્કીટ તો નહીં.
ખારી બિસ્કિટ નહીં.
જો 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 ખાલી બિસ્કીટ નહીં યાર, બંડલે બંડલ પડે હું.
દેવા, તું ચેક કરી આવ, બીજું ચોર આવ્યું નહીં, આવવાનું નહીં.
હા હું જતા આવું દાદા.
દાદા ડોસા કહી દો કે કમિશન થશે.
કમિશન થશે બોલ, નક્કી રૂપિયો નહીં મળે.
હા વાંધો નહીં, કમિશન થાય તો વાંધો નહીં, કમિશન થાય તો આપણે તો મો વાંધો શું મોય અંદર લાખ રૂપિયા જેવું છે.
કેટલા છે કમિશન થશે?
વાંધો નહીં, તો કાલ સવારે હું આવીને લઈ જાય પૈસા.
હારું હેડ.
હા તાન હું જઉં તાન.
દેવા, ગામમાં કોણ આવ્યો બીજો ચોર?
હા દાદા,
ચેક કર પેલા, નકા આપા સિવાય બીજું કોઈ ચોર નહીં.
સારું દાદા હું જોઈ લઉં. હા દાદા, પણ દાદા એક આવી છે આપણે પાછી મેટર આવી છે, એક લેવી છે.
ઉઠાવો. કેવી છે?
દસ કરોડની હેરાફેરી કરવાની છે
દસ કરોડની હેરાફેરી
અને નવ કરોડ હેરા આપણને લઈ લેશે ને આપણે કરોડ હાલશે.
તે ચેન થાય છે બોલ.
અત્યારે જ અત્યારે જ જવાનું છે.
હા, તે એને કરીએ.
હવ
ચાલો
દાદા બંદૂક લીધી?
ચલો સાથીઓ, બંદૂક છે?
અરે દાદા માપાન તો કશું નહીં.
હા, ત્યારે આ તાર્યું.
હારી હારી બંદૂક, બંદૂકમાં પાંચ છે.
હા
દાદા તમે
ને પેલાનો પેલાનો સામાન આની જો હાચવી રાખજે, એટલે કાલે લેતા ફાવડતા.
અરે હારે દાદા,
ચલો, બંદૂક મુદ્દાની નહીં
દાદા તમે કોઈ બંદૂક જ આલી નહીં ને મન.
હા દાદા, એ મને ને એક ખીચ લાવી દઈએ.
એ દાદો પડી એ દાદા ઉભા થો, ઉભા થો.
લે આ દાદા,
એ પરાય યાર.
દાદી વાળો દાદા
આ લ્યો દાદા.
કોઈ કે કોઈ કહેવાનું નહીં.
પોચા થઈ ગયા દાદા હો.
બટાકા ખાઈ ખાઈ યાર,
ઓહો
આ દાદા બટાકા યાદ આવ્યું, આપણે શાકું બનાવશું આજ.
બટાકા જ બટાકા જ ખાવાના.
અરે હું બટાકા તો ગેસ થઈ ગયો.
જો દાદા બટાકા નહીં બના, ગેસ થઈ જાય.
ઓવા દાદા,
તાનું રોજ રોજ બટાકા ખાઈ ખાઈને તો ગેસ થઈ ગયો.
ના, કાલે તો ડેટો બનાવ્યો હતો, આજે બટાકા છે.
તાનું હું ડેટો તો ડેટોમાં બટાકા હતા ભેગા. રોજ રોજ કેટલું ખાવાનું
તે ફૂલેવાના બટાકા બનાવવા તાને.
પૈસા તો લાલો, પૈસા તો હાલતા નહીં.
થઈ.
થેલીમાં કાઢો પૈસા આપડે, અમે ડોહા રૂપિયો નહીં હાલવાનો પાછો.
હા દાદા,
તાન
અરે દાદા જગ્ગુ દાદા ની
ના અડધા મંગાવી ખો.
જય.
તારો દાદા આમ તો હારું હારું ખાવાનું મળશે તાન તો એમ.
હવ હા
ઘટા ડાકુરાની કહીએ કે નાસ્તો મંગાવ બધો બોલે.
જી દાદા કઈ આવું તાન
હાર જા,
અલે દાદા આમ તો આનું સાપર.
કેતા હું.
આટલા બેહવા આપડે પેલા આ પેલા જાવ નાસ્તો લેવા આવું.
અલે પંચામ બેહવું નાસ્તો લે આજે આવ્યું. હા તો બેહો તાન.
હું બી આવું દાદા.
બેહો, પૂછીને બેવાનું.
દાદા શું કરશો કયો?
શાકનું.
છત્રી અટકી રાખો આમ તાપ પર હશે.
અરે દાદા કોણ કોઈ
અલે દાદા આજુ કહું નવી લાવી દો છત્રી યાર, મોટી લાવો મોટી, આપડે બધા આવી જઈએ એમ હોય
ઠેલીમાં પૈસા આવે ને એ પછી લઈ જાવજો.
એવું. હા તો મોટી ખબર છત્રી આવે મોટી દઈ
તાન
આમ કાલ લેવા આવે તો
કાલ લેવા આવશે તો પેલો ડોહો
એક મોટો ધંધો વધો છે જોરદાર.
હું વધવાનું તે.
તમારો વધવાનો મારો વધવાનો હોય.
એ દાદા
બટાકા પૌવા કરવો
બટાકા નહીં ખાવાનું, એવું બધું ના ખવાય.
તાને
અડધન ને તું એ ટૂઠા અઠવાડિયું ઠંડી જાય તો દી તું એ ટૂઠા એટલે તું એ ટૂઠા.
એ હોટલ ખોલવી એમ.
તાન હોટલ ખોલવી નહીં, બધો પૈસા છે ને આપણા પાસે
હા
ઓહો
બધા હોટલમાં લઈ જવું હજી અડધા ખાવા ને
હા
હા હા હા દાદા, હા દાદા વાહ,
બાજુ રોટલા.
સાચી વાત છે દાદા.
હા તમારી જેવો તો કોઈ માણસ
ઘટો
અમે ખાલી
નહીં
તો રહ્યો
આવશે આવશે.
દાદા. આટલી જિંદગી બટાકા જ ખાધ્યા પણ હવે તો અડધા ખાવા મળશે.
તાન.
હા દાદા.
યા દાદા ઘટું છે જો ઘટું. આયો આયો.
હા આવ્યો ઘટો.
દાદા ડાકુરાને તો બટાકા બાફ્યા
અલે આ બટાકા બાફી બેસી.
તાન બટાકા બાફ્યા કે બટાકા ખો,
અલે આ એને અડધા લઈ આલી તો અડધા બનાવવાની હતી.
નાસ્તો વાસ્તો નહીં મળે એમ કહી દીધી હોય તો મને તો હું તો અમે નહીં ખાવાનું તાન, રોજ રોજ તું ખાય
તે આજે બટાકા નહીં ખાવા આપડે. તાન બટાકા નહીં ખાવાના આપડે.
તાન.
હા દાદા, હા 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 દાદા.
બધા હોટલમાં જઈને જમી આવીએ. લીલી અડધા ખાવાની છે. હેડો થેલી પૈસા છે ને હેડો બધાને અડધા ખવડાવું.
અરે અરે એમ તો પૈસા તો ડોહા તો નિહાલવા દાદા.
તાન હું રોજ રોજ બટાકા ખાવાના?
ડાકુરાને રોજ રોજ કા બટાકા બાફી દીધી તાન.
અમે એને કાઢી મેલવાની છે. મોટો ધંધો થઈ જાય એટલે કાઢી મેલ લે.
નવી ડાકુરાની લે, નવી ડાકુરાની લાવી દીધું તાર
તાન
અમે તમે દાદા આને ધોવાનું લુગડો બધું ધોવો છો ને જાતે.
તાન
તો પણ કોણ કહેવાય? ના કહેવાય કોઈને.
તાન.
હા આજ ને લઈ જાઓ હોટલમાં.
આજે જ લઈ જવાના છે. લીલી અડધા ખવડાવવાની તમારે બધા બાજુ રોટલા લીલી અડધા.
હા
આજે જ ખાવાનું તાન, ઠંડી છે પણ બટાકા ખાઈને વાતું હે.
તારું રોજ રોજ બટાકા.
મને તો ભાતા નહીં બટાકા તો.
હા બટાકા ખાઈ ખાઈ તો ફૂલ એસી બધા
હું કહું ગાવાની શાકો ખાવી હે?
અરે આમાં અડધા ખાવા રોક કે ને તાન કશું ખૂટતા બંડલ તો આલ્યો લાખનું
લે અડધા પણ પૈસા ખૂટશી તો
લાખ રૂપિયા તો હી.
તાન.
એ ડોહાના રૂપિયો હાલવાનો નહીં અંદર.
આમાં કશું ના મળે તાન.
તાન બધું એકી મારવાનું, બધું ખાઈ જવાનું જ છે. ખાવા મતલબ ઉડાડવાના પૈસા.
બધું તાન
તમે માં હંગાત રશો તો લેર જ કરશો.
આપણે તો લેર જ છે કે આખી
હમ
ઓહો લેર.
આખી જિંદગી બટાકા જ કાઢે.
તારા અમે લેર અમે પૈસા પતું તો સુધી લેર. આમ તો આ શિયાળો જાય ને તો સુધી તો લીલી અડધા ને તું એ ટોઠા ખાવાના તાન.
હા હા અમે મજા છે તાન તો નહીં.
હા
હા
અલે આ દાદા આ સતી તો આના પર રાખે, તમારા પર તો રાખતો જ નહીં.
છત્રી નવી લઈ જવાની. આ આવ્યો તાર નોતી ના હું આગળ જ રાખવામાં આગળ તો રાખતું જ નહીં. હરિયા કાઢીને જો કે મેલ્યા તાન
ઓને પગાર દાલજો તમે ઓને.
ના ના દાદા ના નહીં આ ચાલ ના
વીસ હજાર એમાં દસ તો ઓછા થઈ જાય તારા.
હા બરોબર દાદા, એ મને આલી દેજો.
ના દાદા
હા પોચ પોચ આલ દેજે મમ્મી બેવાની.
નહીં તમારે તો લેવા નહીં, મારે લેવા નહીં દાદા, મને તો આપજો.
હારું દોડ દોડ કેટલો જીવ છે વળીને આટલે જ આવશે હોય કને બેરા દે. આ તો જે નેકળે બધાને ચેકિંગ કરવું હોય ને કરવા દે. હું એ જોઉં કું ને કરે ઓયથી જ ને કરે. આગળ તો પાછો રસ્તો બંધ છે, ઓયથી જ આવે બેહવા દે. હોય કન એક્ટિવા હારી મળી જઈ શકે કોકની. લાગે દારી બારી આવે લાગે કોક. ઓવા એક્ટિવા બેહવા દે ને જેની હોય ની ઓયથી ને કરે. હા હા આબા દે ઓયથી.
દાદા, રૂ ફાટી ગયું, ઉલ્લો મારી દેશું.
એક થેલી ભરી આવવા જાવ તાને.
અત્યારે ના, કાલે.
તાન પૈસા નહીં. તાન હું લેવા રૂ?
પૈસા તો સુધ ને.
ઉભા રહો.
હું થયું દાદા?
પોલીસ છે.
અરે ઓ દાદા.
અને કંડક્ટર છે દાદા.
કંડક્ટર નહીં, પોલીસ છે.
દાદા, કંડક્ટર છે.
આ ત્રીજી વખત ટોટા પાક્ષી ના કશું કશું બોલતા ના, બરાબર?
ઓ દાદા.
નકર બે વખત તો પેલા ભઈ ગયેલા છે. હેડો, કશું બોલતા ના.
મને તો દાદા કંડક્ટર લાગે શું આ?
ને પૈસાનું ધ્યાન રાખજો.
ના, એમ પૈસા તો
વાહ.
અરે સિમ્બોલ બિમ્બોલ હા નહીં.
ઓ દાદા.
દાદા છે દાદા.
કંડક્ટર છે, બસ નો ટિકિટ ફાટતો છે.
એવું લાગે.
હવે બેઠો બેઠો.
એ ઉભા રહો.
હું ભાઈ કંડક્ટર હું છે.
પોલીસ વાળો ઉભા બોલે નહીં.
ટિકિટ કોઈની બાકી છે બસની?
પોલીસ વાળો છો ના હો?
અરે આમાં
પોલીસ વાળા
છો ના હો?
જગ્ગુ દાદા બોલશો ના, પાવ ના કરશો.
એ આ તો દાદો શું હો ઇલાકાના.
તું બોલે નહીં. મોટા વાત કરે ને એને નહીં બોલવાનું. ચો નો ભાઈ તું ધ્યાન બે પહેરી
અરે
ઓયનો ઓયનો છે
હે.
આર્યના દાદા છે આર્યા.
સાહેબ.
દાદા દાદા સી એરિયાના.
આ ખેતરમાં જઈએ, પેલી કંથેર ઉગી હતી, કાપવા જઈએ.
ઓહો ઓહો ઓહો.
ઓવા ઓવા, આ તો ખાલી કાપવા જઈએ મોટી છે.
કંથરે ચાલ્યું ને આટલા બધા જણા ચેકિંગ કરાવે તો મને લાગતું ને તમે
શું થયું તમારે?
એનું ચેકિંગ એનું ચેકિંગ કરાય છે.
કંથેર કાપતા છો.
ચેકિંગ, એનું ચેકિંગ.
ઉભો રહો.
કશું નહીં એમાં પાસે.
પૈસા ડબલ આવ્યો ચોકથી આ બંડલે બંડલ આ.
બે વેગી.
હા હા કેટલા વેકી?
ગેસ વેકી લાયા છીએ.
એક લાખ રૂપિયા.
લાખ રૂપિયા.
હા હા વેચ વેકી. અરે આ તો ગોજો હા.
ના હોય.
એની ઠેલી હે, ગોતા નહીં ના હોય સાહેબ.
ગોજો હા.
દાદા, ચેક કરજો.
અલે આ તો ગોજો હે.
ઓય લાવ, ઓય લાવ.
કોને મેલી ઠેલી આરી?
આ તો ગોજુ હો.
અરે આ દાદા પેલો ડોક આપણું
ગોજો.
જો હો.
પેલું બનાવી ગયો લાગે આપણો.
લે આ ડોહો બનાવી ગયો આપણને.
સાચી વાત છે, બનાવી ગયો દાદા.
ઠેલી લાગે એને જ મેલી હતી અંદર. બની ગયો ડોહો.
હેરાફેરી થાય છે પણ વાયકના એટલામાં જ થાય.
દાદા, ટકો ગાલ્યો.
લે
એ હોય.
હા, આ તું બહુ ચોઈ લાયો.
આ કશું યાર.
અરે આમાં ખબર નહીં સાહેબ.
સાહેબ, અમને ખબર નહીં.
સાહેબ, અમને ખબર નહીં હો.
સાહેબ અમને ખબર નહીં.
આમાં તો પૈસા દાદા ઠેલી તો આવી.
પૈસા મારા, પૈસા મારા.
પૈસા તમારા, ગોજો તમારો નહીં.
ના સાહેબ,
ગોજો
ના ના.
હું ના
મારો નહીં.
નહીં સાહેબ, અમારો
પેલી કુની તારે
પેલો કાકો બનાવી ગયો લાગે, પેલો કાકો આપણને આમ ધોકા ખવડાવશે લાગે.
એ અમારી પણ
ગોજાની હેરાફેરી વાયકના જ થાય છે એટલે તમે જ કરવા
ના સાહેબ,
અરે
લાગે હેરાય.
દાદા ના મારજો.
સાહેબ ના. અરે જે સાહેબ આગળ યાર,
સાહેબ, રાજો.
સાહેબ, દાદા
આગળ યાર સાહેબ, સાહેબ
મારશો.
દાદા ના મારશો, મને મારો.
આગળ, સાહેબ આગળ,
તો અડે નહીં. ગોજાની હેરાફેરી તમે જ કરવા લાગે.
સાહેબ અમારે નહીં, અમારા પૈસા છે અમારા.
ના ના સાહેબ, કરી અમે સાહેબ.
હા, તું બોલ.
સાહેબ આગળ, સાહેબ આગળ,
પૈસા લાવો, ગોજો જ નહીં અમારો.
લાઈનમાં હતા, સાઈડમાં સાઈડમાં તમે
સાહેબ આગળ, સાહેબ આગળ.
સાહેબ સાહેબ દાદા ના મારતો, મને મારો ચાલશે.
એક એક કયા તાર દાદુ જ તાર દાદુ એટલે એવું થઈ ગયું.
લે સાહેબ આગળ, સાહેબ
એટલે રાજો
અરે દાદા ના મારશો.
રાજો સાહેબ, રાજો.
સાહેબ,
સાહેબ આગળ.
સાહેબ,
રાજો કે રાજો.
અલે આ
રાજો, રાજો.
ગોજાની હેરાફેરી તમે જ કરો.
પણ તું બંધ થાક નકમ તું મારો વધારે મારું ખબર ટોટે બોટે ભઈ નાખશી. બંધ થાક.
ના દાદા, હું ના માર ખવડાવ.
સાહેબ, સાહેબ
દાદા
અરે દાદા,
અમે સાહેબ,
બચાવો દાદાને.
અરે દાદા અરે
સાહેબ આગળ, સાહેબ, સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ
હા, ભાઈ સકલા કલાક ભાઈ તું
અરે મારશો ના.
આગળ, આ આ સાહેબ આગળ, સાહેબ આગળ,
દાદા રાજો. હા, દાદા
તમે જ કરો લાગે.
સાહેબ આગળ આગળ સાહેબ.
નહીં સાહેબ, અમે કરી ગયો તને હેરાફેરી.
છત્રી ભરાણી દે.
અરે આ છત્રી મત્રી નાખી દે.
સાહેબ આગળ.
એ શત્રુ બંકર ભાઈ ના હવે અંતાર મોટું ના અંતાર નહીં.
અરે અમારા દાદા છત્રી ના બંધ થાય.
આને આ તો બંધ નથી નહીં.
તાર દાદો એટલે ડોન છે મોટો.
અરે અમે બોડી ગાર્ડ છીએ એના.
પકડ.
સાહેબ સાહેબ આગળ.
રાધે સાહેબ.
દાદા અરે દાદા મારશે ને.
સાહેબ આગળ. સાહેબ સાહેબ આગળ સાહેબ.
તાર તાર દાદો એટલે ડોન છે કોઈ?
આજે સાહેબ બહુ થઈ ગયું.
હા ઓય.
સાહેબ આગળ સાહેબ. સાહેબ આગળ. સાહેબ આગળ. સાહેબ આગળ સાહેબ.
હા
સાહેબ
સાહેબ રાધે કહો, બસ થઈ ગયો હવે.
ના ઓ અમે પોલીસ આવી ગઈ છે, અમે પકડી જાય, અમે ધોકા પાડવાના, અમે ના હો બોલે આગળ હજી એના કે જા.
એ ગોદાની હો તમે જ કરી. હા ગોદાની
સાહેબ આગળ સાહેબ.
અરે દાદા,
રાફીને તમે જ કરો.
સાહેબ
અરે ગટો ના આવ્યો ને
દાદા ઘટો નાખજો દાદા.
હા
સાહેબ આગળ સાહેબ.
દાદા, ગટો ના આવ્યો.
તું બંધ કરે, શત્રુ બંધ કર,
સાહેબ
દાદા ઘટો નાખજો દાદા.
બંધ કર.
સાહેબ મને ખબર નહીં કોને મેલી પણ પૈસા અમારા હતા સાહેબ. અરે ઉભા રહો છો અડે.
ના હું તો કહું.
અલે હું અત્યાર સુધી દાદો દાદો કરે.
હું દાદા હું તો હું
ગોદાની રાફી તમે જ કરો. હા તું તો ના હવે ઉભો રાહ,
મને નાખવા દે, મને નાખવા દે.
ઉભો રાહ.
અલે ઘટા,
અરે દેવા, દેવા દોહા નકે જ્યાં આજ તો જો તો કે ભાગી જાય આજ તો ના હો.
અલે ઉભો રહો ઘટા. અલે આ ઘટા પેલા દાદા તો ક્યાં માર્યા?
લે આ દાદા તો ગોતું લેવા નહીં રહ્યા, શત્રુ બત્રુ નાખી નાખી ગયા.
યા અરે એ તો બટાકા બટાકા ધબધા આપણે રાધે હવે આપણે.
અડધા ખવાતી આમાં આપણી અડધા નીકળી જાય હોય ને હોય. હમણાં પેલો સાહેબ તો મારા મંડે જોવા તો ખરી પેલા ને.
ઓ શું મારા નહીં ને આના
આ દાદા વાદે વાદે અડધા મર્યા ને તો આપણે અડધા થઈ જયું હોય ના હોય.
આપણે આપણે કેસ લાગુ થઈ જાય હવે.
અલે આ હું નીકળી પણ પેલું
એટલે હોય યાર દાદા એ ચોઈ લાવ્યો રહ્યો.
તો કાકો બનાવી ગયો, બીજું કોઈ નહીં.
એ જે હેરાફેરી કરતો તો મને લાગે એવું,
ઈમો જ તાન આપણે બનાવી ગયો.
મને લાગે પોલીસ એના પાછળ પડી છે ને એમાં આપણને આલી દીધું હશે એવું.
ઈમો જેનો લઈને આવ્યો તો તાન કે હું કાલ લઈ જાઉં.
લ્યા પણ એવાના શું કરશું આપણે દાદા તાન શું કરશું
તમે હું દાદો બાદો તેલ પીએ છે, આપણે ના હોય ને કે આપણી અડધા નીકળી જાય, બટાકા નીકળી છે.
એવું?
બટાકા તો નીકળતા હતા અમે, અને અડધા નીકળી ના હોય જી ને કે જ્યાં જો ને.
હા લ્યા તારી દાદો તો વગર ફોર્મ ના ના.